હાય ફ્રેન્ડ્સ, તમારા પ્યારને તમારા સપોર્ટથી આજે આપણે યુટ્યુબમાંથી ઈમેલ આવેલો એમના ઇવેન્ટનો, તો આપણે ઇવેન્ટમાં આવ્યા છે. આપણે અહીં આગળ પહેલાં હોટલમાં રોકાયા હતા, દાદર સ્વામિનારાયણ મંદિર. અહીં આગળ રહેવા માટે સરસ સુવિધા છે, તો તમે આવો તો અહીં આગળ જરૂરથી એકવાર વિઝિટ કરજો. ત્યાર પછી આપણે અહીં આગળ જૂ બીચ ઉપર પણ ફરવા ગયા હતા, ત્યાંનો આપણે બહુ મોજ કરી છે. અને મારી જોડે મારા વાઈફ પણ હતા. આ મારા વાઈફ છે. અમે બે જણા ત્યાં આગળ ઇવેન્ટમાં ગયા હતા. અને જૂ બીચ ઉપર જાઓ તો ચોક્કસથી તમે આ નજારો જોજો. અહીંથી બહુ નજીકથી હેલિકોપ્ટર અને પ્લેનો પણ અહીંથી બહુ નજીકથી જાય છે આ રીતે. તો તમે એક ફેર જાઓ જૂ બીચ તો આ ચોક્કસથી જોજો, તમારા બાળકોને મજા આવશે. બપોરે 2:30 વાગે આપણે ઇવેન્ટમાં પહોંચી ગયા હતા. આ રીતે આઈટીસી મરાઠા એકદમ સરસ હોટલ છે, 5 સ્ટાર. તેનો બહારથી આ રીતે દેખાય છે. અહીં આગળ આપણે 2:30 વાગે પહોંચી ગયેલા, એટલે પછી આપણે ફ્રેશ થયા, અંદર ગયા. પહેલાં આપણે એન્ટ્રી લીધી. અહીં આપણે ફ્રેશ થવાનો એક રૂમ હતો, એની આપણે ફ્રેશ થઈ ગયા એકદમ. ત્યાર પછી આ હોટલ આ રીતની અંદરથી દેખાય છે, તે તમે જોઈ લો. આ રીતે સરસ હોટલ છે, 5 સ્ટાર. એની મય યુટ્યુબની ઇવેન્ટ હતી, એટલે આપણને ઇન્વાઇટ કરેલા અને આપણે ત્યાં આગળ પહોંચી ગયા હતા. એકદમ સરસ મોજ આવી. અંદરથી આ રીતે દેખાય છે. એની પહેલાં અમદાવાદમાં પણ મીટ ઇવેન્ટ હતી, એમાં પણ હું ગયો હતો, પણ એમાં આપણે વિડીયો નહોતો ઉતાર્યો. પણ મેં કહું આ ફેર તો ઉતારી લઈએ, કેમ કે આપણા સબસ્ક્રાઈબરોને પણ બતાવીએ કે આ રીતની આ યુટ્યુબની ઇવેન્ટ હોય છે. એની મેં આપણે આ રીતે જઈએ છે. અંદર બુકે આ રીતનું મૂક્યું છે વચ્ચે વચ્ચે. ત્યાર પછી આ એમનું ઓલ્ડ જે જૂનું પહેલાં હતી એની મેં આ રીતનું સજાવતા હતા એ બતાવ્યું છે બહાર. અહીંથી આપણે એન્ટ્રી કરવાની છે, હજુ વાર છે તે સુધી આપણે હોટલમાં થોડું ફરી લીધેલું કે કઈ રીતની હોટલ છે, કઈ રીતે અંદર બધું સજાવ્યું છે તે આપણે આ રીતે તમારું અંદર જતાં સ્વાગત બહુ સરસ રીતે કરે છે, એટલે તમે જાઓ તો એક ફેર ચોક્કસ મુલાકાત તેની કરજો. આ રીતે ત્યાર પછી આપણને અંદર એન્ટ્રી આપી દીધી. આ બધા યુટ્યુબર જ છે, અહીંયા બધા મોટા મોટા યુટ્યુબરો ને બધા સાથે ભેગા મળીને નાસ્તો, ચા નાસ્તો કર્યો. અહીંયા આગળ પહેલાં એન્ટ્રન્સમાં 3:30 આપણને એન્ટ્રી આપી. પહેલાં ચા ને નાસ્તો હતું, અંદર નોનવેજ ને વેજ બે હતું. આ રીતનું જે નોનવેજ ખાતું હોય એમના માટે પણ, જે વેજ ખાતું હોય એમના માટે પણ સ્વીટ પણ સાથે હતી. ત્યાર પછી આપણે ચા પીધી. ચાની જોડે ટોસ્ટ છે, બિસ્કિટ છે, એનું કાઉન્ટર આ રીતનું હતું, કોફી પણ છે. હવે આપણે ઇવેન્ટમાં એન્ટ્રી કરી લીધી છે. અહીં આગળ બધા જ યુટ્યુબરો છે. આપણે ઇવેન્ટ ચાલુ થઈ ગયો છે અને બધાને એન્ટ્રી આપી દીધી છે. બધા આ રીતે કાઉન્ટર પર જેની જોડે ફાવતું હોય તે બધા બેસી ગયા છે. અમારું કાઉન્ટર પર દરેક ગુજરાતી જ હતા. આ રીતે આમ બધા ગોઠવાઈ ગયા હતા. ત્યાર પછી ઇવેન્ટ ચાલુ થયો. હવે ઇવેન્ટમાં શું શું થયું તે બધું તમને આનીમય સંભળાશે.
We will post these on the YouTube Creators India Instagram, so keep your notifications on so that we get notified if we tag you. And if you post anything from this event, please use the hashtag YouTube Creator Collective.
I know the agenda looks a bit packed here, so we start off with card confessions, then we have icebreaker activity, trend toss, join the hype is the next one, then holiday hustle, and the last one for the day is megaphone performance. So it's not just only us, we have quite a few surprises coming up.
Awesome.
It looks very even. The mascara wand on your eyelashes. Nail cutter से तो काम नहीं होगा।
Thank you. Thank you so much. Over to the experts again, guys.
Bye everyone. See you. Good night.
Season 3, thoda spoiler, it's okay. And his character really gives viewers a deeper look into his multifaceted personality through the transformation that his character goes through. And Taaruk is a rising star. He is an actor. He's a singer-songwriter and a composer, known for multiple tracks like Kho Gaye, Main Chala, Narazi, Kanaya, Tu Hi Bata De, to name a few. And spoiler alert, he is going to be performing for us today as well right after this segment. So let's have a round of applause.
આ રીતે અહીં આગળ આપણને સોંગ ગયું હતું, તેમનું સોંગ અહીં આગળ આવવાનું છે, એમનું આલ્બમ આવે છે, તેનું આપણને સોંગ ગાઈને અહીં આગળ સંભળાયું હતું. ફૂલ એન્જોય, બહુ મજા આવી ગઈ. સરસ રીતે એકદમ નજીકથી સાંભળવા આ રીતનું મળ્યું છે લાઈવ, એકદમ સરસ અવાજ છે એમનો. આ રીતે તમને સંભળાવું. ત્યાર પછી એમનું ઇન્ટરવ્યૂ કર્યું અહીં આગળ તારું અને ઈશાનું. ત્યાર પછી આપણે ફોટોગ્રાફી કરી આ રીતે, અને ત્યાર પછી આપણે અંદર જમવાનો પ્રોગ્રામ હતા ત્યાં ગયા. આ બધું સ્ટાર્ટર છે. અહીં આગળ આપણે આ રીતનું મૂકેલું હોય, આપણી જાતે જ લઈને ખાવાનું હોય છે અહીં આગળ. ત્યાર પછી દરેક જાતની મીઠાઈઓ હતી, સ્વીટ હતું, મગનો હલવો હતો આ. પછી આ સબ્જી, પરોઠા, પુલાવ, કઢી, અથાણું, દરેક અહીં આગળ આઈટમ આ રીતની મૂકેલી હતી. એ પણ આપણે જાતે જ લેવાનું હતું. ત્યાર પછી અહીં આગળ છેલ્લે આઈસ્ક્રીમ મૂકેલા હતા, કેક મૂકી હતી.
અહીંયા આગળ ફ્લેવરવાળા આઈસ્ક્રીમ જે તમારે ખાવા હોય એ. ત્યાર પછી આપણે યુટ્યુબની મિટિંગ ખલાસ થઈ ગઈ, પતી ગઈ. ત્યાર પછી આપણને આ રીતનું બેગ આપી હતી. એમાં શું ગિફ્ટ છે, ગિફ્ટ બેગ આપી હતી, તે આપણે અહીં આગળ ઓપન કરી હતી રૂમ પર જઈને. આ રીતે મગ આવ્યો હતો અંદર ને એક સબસ્ક્રાઈબનું આ રીતનું બટન આવ્યું હતું ને આ thanks card આવ્યું હતું આ રીતે. ત્યાર પછી આપણે સવારે અહીં આગળ ગેટ ઓફ ઇન્ડિયા ફરવા ગયા હતા, તો અહીંયા પણ બહુ મોજ આવી, બહુ મજા આવી. આ રીતની આગળ બોટ, સ્ટીમર ને હોડીઓ પણ જોવા મળી જાય છે. અહીં તાજ હોટલ છે, એની બાજુમાં નવી બનાવી છે, નવી જૂની બે છે, આ રીતની જોવા મળી જશે. આપણે તેની સામે જ આપણે ગેટ ઓફ ઇન્ડિયા છે, તેનું અત્યારે કામ ચાલે છે. આ અહીં આગળ અહીંથી બોટ ભરાય છે તમારે સામેની સાઈડ ગુફા જોવા જવા માટે. 290 રૂપિયા ટિકિટ છે. 4થી 5 કલાક તમારે તેમાં લાગે છે. ત્યાર પછી અહીંયા આગળ ગેટ ઓફ ઇન્ડિયાએ આર્મીવાળાની અહીંયા આગળ પરેડ હતી ને અહીંયા આગળ આ રીતે ફાયરિંગ પણ કરતા હતા. આ રીતે આપણે બધું જોઈને આવ્યા અને મજા આવી ગઈ. આપણે અહીંયા આગળ સાઈડમાં ગેટ ઓફ ઇન્ડિયા છે, તેની સામે જ આ રીતનું આપણું અહીંયા આગળ નસીબ હતું કે આપણને આ જોવા મળ્યું. તે દાડે કશીક પ્રોગ્રામ હતો ને આપણે એ દિવસે ત્યાં ફરવા ગયા હતા અને આપણને આ સરસ આર્મીવાળાનો નજારો જોવા મળ્યો ને ગેટ ઓફ ઇન્ડિયાની સામે જ આ રીતે પરેડ કરતા હતા.